મને 6 મહિનાથી આ માથાથી દાંત સુધી ઝાટકા આવતા હતા. ના, ઠંડુ પાણી પીતા હતા અને ખાતા હતા એટલે આવતા. રોવું આવી જાય એટલા ઝાટકા આવતા હતા. કરંટના ઝાટકા આવતા હતા, તેથી મેં ઇન્જેક્શન લીધું હતું. એક મહિના પછી ખબર પડી કે આવું સરસ જ થઈ ગયું છે. આજે મને સારવાર કરાય 1.5 વર્ષ થઈ ગયું છે, પણ અત્યારે સારું છે.
વર્ષ થઈ ગયા.
આજે હું ગરમ ખાઈ શકું છું, ઠંડુ પાણી પી શકું છું અને અત્યારે સરસ ઝાટકા આવતા નથી. મારું નામ ભાવનાબેન રમેશભાઈ પટેલ છે. મારી ઉંમર 56 વર્ષ છે. હું હાલમાં હાઉસ વાઈફ છું.
મારું નામ રમેશભાઈ પ્રભુદાસ પટેલ છે. મારું મૂળ વતન ઊંઝા તાલુકો જ છે, હાજીપુર ગામ છે અને અત્યારે અમદાવાદમાં રહીએ છીએ.
મને 6 મહિનાથી આ માથાથી દાંત સુધી ઝાટકા આવતા હતા. ના, ઠંડુ પાણી પીતા હતા અને ખાતા હતા એટલે આવતા. બહુ જ ઝાટકા આવે એટલે આમ રોઈ જઈએ, રોવું આવી જાય એટલા ઝાટકા આવતા હતા.
એ ખાતી વખત ઘણી વખતે કરંટ આવતો હોય એવો ઝાટકા મારતા હતા એટલે બહુ રડી પડતી હતી. એટલે મને આમ થતું કે આને કંઈક કરાવવું પડશે, વ્યવસ્થિત જગ્યાએ બતાવવું પડશે. મારા એક મિત્ર છે નાનજીભાઈ સત્તાપરા, એમને પણ આવું થયેલું હતું. એમને સલાહ આપી કે ભાઈ ત્યાં પહોંચી જ જાઓ. અમે જ્યારે હોસ્પિટલ ગયા ત્યારે ત્યાં ટેબલ ઉપર રિસેપ્શનિસ્ટ મળ્યા, એનો વ્યવસ્થિત રીતે લોકોએ જવાબ આપ્યો અને બીજા દિવસે ઓપરેશન કરી દીધું. ત્યાં ફેસિલિટી લોકોની સારી છે, લોકો સગવડતા રિસ્પોન્સ સારા છે એ લોકોના.
હા, ડર તો લાગ્યો તો, પણ પછી કઈ ખબર ના પડી. ચાલે એવું જ નતું એટલે કરાવવું જ પડે એવું જ હતું. આ મને કરંટના ઝાટકા આવતા હતા, તેથી મેં ઇન્જેક્શન લીધું હતું. 2 દિવસમાં ખબર પડી કે આ સરસ થઈ ગયું છે. એક મહિના પછી ખબર પડી કે આવું સરસ જ થઈ ગયું છે.
આ મારી મિસિસ છે, એને કરંટ આવતો હતો દાંતની અંદર, ઝાટકા મારતા, એટલે અમે તરત ઓપરેશન નો કરાવી દીધું કરંટનું. બસ થઈ ગયા.
આજે મને સારવાર કરાય 1.5 વર્ષ થઈ ગયું છે, પણ અત્યારે સારું છે. આજે હું ગરમ ખાઈ શકું છું, ઠંડુ પાણી પી શકું છું અને અત્યારે સરસ ઝાટકા આવતા નથી.
મારા અનુમાન પ્રમાણે એને 100% સારું છે, કમ્પ્લીટ. પહેલાં એ ખાતી વખતે કરંટ આવતો, ઝાટકા આવતા એટલે બુઆ બહુ કરતી હતી. હવે અત્યારે રેડી છે, કમ્પ્લીટ ખાઈ શકે છે, પી શકે છે, પવન પણ, ઠંડુ પાણી પણ પી શકે છે, કોઈ પણ જાતની તકલીફ નથી.
ઠંડુ પાણી
અત્યારે રેગ્યુલર રેડી જ છે પહેલાંના જેમ. આને આના જેવી તકલીફ હોય તો ઇન્જેક્શનની સારવાર લઈ શકે છે, એટલે કોઈ પણ જાતની તકલીફ પડતી નથી, ડર પણ લાગતો નથી અને બીજા દિવસે પણ રજા પણ આપી દી છે. કોઈ પણ જાતની ચિંતા કે ડર કે એવું હોતું નથી.
નથી.
અમે જ્યારે હોસ્પિટલમાં દાખલ થયા ત્યારે ત્યાંની નર્સ, સ્ટાફ પણ એ લોકોની સર્વિસ સારી હોય છે. અમને
સરસ
બધી રીતે પૂછપરછ કરી, અમે એ પ્રમાણે એ લોકોએ સગવડતા આપી અને એ લોકો સરસ હોય છે. બસ.
સરસ જ હતું, બહુ સરસ જ હતું.
હા.
સ્ટાફ સરસ હતો, ત્યાં ચોખ્ખાઈ સરસ હતી. આવા ઝાટકા આવતા હોય તો ઓપરેશન આ કરાવાય જ, ઇન્જેક્શન લઈ લેવાય.
આ બધું ઓપરેશન, આ ઇન્જેક્શન આપ્યા પછી, સારવાર લીધા પછી ડૉક્ટર હિતેશભાઈનો આભાર અને સ્ટાફનો પણ આભાર.
પ્રીતિશભાઈ. ડૉક્ટર સાહેબ સરસ જ છે.
આભાર.
બહુ એમને બહુ આભાર.